જય શ્રી કૃષ્ણ મિત્રો, આપનું સ્વાગત છે આપની યુટ્યુબ ચેનલ ભક્તિ ધ્યાનમાં. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં સાંભળવાના છીએ ભાદરવા માસની એકમથી લઈને ભાદરવા માસની નવમી તિથિ સુધી ચાલતી શ્રી રામાપીરના નવરાત્રિ વિશે, કે જે તારીખ ચોવીસ ઓગસ્ટ અને રવિવારથી ભગવાન શ્રી રામદેવ પીરની નવરાત્રિ શરૂ થાય છે ને તે ત્રણ સપ્ટેમ્બરને બુધવાર સુધી ચાલશે. શ્રી રામદેવ પીર એ હિન્દવા પીર તરીકે જાણીતા શ્રી રામદેવ પીરની અત્યારે સાધના થાય છે, આરાધના થાય છે, ભક્તો મંત્ર જાપ કરે છે અને નવરાત્રિનું વ્રત કરે છે. રામદેવ પીર કે જે ચમત્કારિક શક્તિ સાથે પ્રગટ થયા હતા, જે ભગવાન નારાયણ કે ભગવાન શ્રી કૃષ્ણના અવતાર મનાય છે. રામદેવ પીરના આ નવરાત્રિ તારીખ ચોવીસ ઓગસ્ટથી શરૂ થાય છે. તે સવારે સૂર્યોદય તિથિ પ્રમાણે આ નવરાત્રિ શરૂ થાય છે. માટે જે ભક્તો અખંડ જ્યોત પ્રગટાવવા માંગે છે, કુંભ સ્થાપન કરવા માંગે છે, ભગવાન શ્રી રામદેવ પીરને નેજા સ્થાપિત કરવા માંગે છે, તેઓ માટે શુભ મુહૂર્ત જાણી લઈએ. ભાદરવા માસની એકમ તિથિના દિવસે સવારે સાત કલાકને છવ્વીસ મિનિટથી લઈને દસ કલાક પાંત્રીસ મિનિટ સુધીનો શુભ છે. ત્યારબાદ બીજો સમય સવારે અગિયાર કલાકથી ઓગણચાલીસ મિનિટથી બપોરે બાર કલાક બેતાલીસ મિનિટ સુધીનો સમય યોગ્ય છે. તો આ સમયમાં જ રામદેવ પીરની પૂજા અર્ચના કરી લેવી જોઈએ. તે આપણે અખંડ જ્યોત પ્રગટાવી હોય ત્યારે કરી લેવું જોઈએ. શુભ ચોઘડિયામાં જો કે સૂર્યોદય તિથિ પ્રમાણે જોઈએ તો આખો દિવસ એકમની તિથિ ગણાય, પરંતુ છતાં પણ સવારે સારા ચોઘડિયામાં આ કાર્ય કરી લેવું જોઈએ. પરંતુ બપોર પછીના ચોઘડિયામાં બે કલાકથી અડતાલીસ મિનિટથી સાંજના પાંચ કલાકે અઠ્ઠાવન મિનિટ અને સાંજના સાત કલાકથી સાત કલાક અઠ્ઠાવનનો સમય છે. આ ચોઘડિયા દરમિયાન પણ પૂજા સંપન્ન કરી શકાય છે. રામદેવ પીરની સ્થાપના કરી શકાય છે, પરંતુ આગળ કહ્યું એ મુજબ સવારના મુહૂર્ત મુજબ જો સ્થાપના થાય તો સારું. તમે જો તમારા ઘરે સ્થાપના કરવા માંગતા હોય તો તમારે એક બાજોઠ ઉપર સફેદ રંગનું સ્થાપન કરવું જોઈએ. એની ઉપર અક્ષત એટલે કે ચોખા પાથરવા, ત્યાં રામાપીરનું સ્વરૂપ બિરાજમાન કરવું, સાથે ગણે ગણેશજી પણ બિરાજમાન કરવા, ઘોડો મૂકવો, કલશ સ્થાપન કરવું, તાંબાના કલશમાં જલ ભરીને કંકુ, ચોખા, પુષ્પ પધરાવીને નાળિયેર મૂકી, પાન મૂકીને કલશની સ્થાપના કરવાનું. નવ દિવસ સુધી એમની પૂજા કરવાની અને અખંડ દીવો કરીને ધૂપ કરવાનું. રામદેવ પીરનું પૂજન કરનાર વ્યક્તિએ ખાસ કરીને જ્યારે રામદેવ પીરની પૂજા કરે છે ત્યારે ચંદનનું તિલક કરવું, પીળા પુષ્પ અથવા શ્વેત પુષ્પથી એમની પૂજા કરવી, ગુગળનો ધૂપ કરવાનો, રોજે રોજ અલગ પ્રસાદ, મીઠાઈ અથવા યથાશક્તિ પ્રમાણે એમને જમાડવાના.
નવ દિવસ દરમિયાન તમે રામદેવ પીરને બાવનીનો પાઠ પણ કરી શકો છો. આજે પણ ભારતમાં કેટલાય સામાજિક સમૂહો દ્વારા રામદેવ પીરનો ઈષ્ટદેવ તરીકે પણ પૂજા થાય છે. જે રામદેવ પીરે જીવનમાં સમાજમાં દલિતો ગરીબો છે એમના ઉત્થાન માટે પોતાનું જીવન સમર્પિત કરી દીધું હતું. રામદેવ પીરના પિતાનું નામ છે રાજા અજમલ અને તેમની માતાનું નામ છે મિનલ દેવી. રાજા અજમલની સંતાન હતા ત્યારે તેઓ દ્વારકાધીશ ભગવાન શ્રી કૃષ્ણને અરજી લગાવતા હતા. પ્રભુની ખૂબ જ ભક્તિ કરતા હતા, સંતાનની કામના કરી રહ્યા હતા. તેમને બે સંતાન પ્રગટ થયા. તેમનું નામ હતું વિરમદેવ અને નાના દીકરાનું નામ હતું રામદેવ. રામદેવજીનો જન્મ ભાદરવા શુક્લ પક્ષની બીજના દિવસે થયો હતો. રામદેવ પીરે તેત્રીસ વર્ષની ઉંમરે કહેવાય છે કે ભાદરવા શુક્લ પક્ષની એકાદશીના દિવસે સમાધિ લીધી હતી. એમના અનુયાયી ખાસ કરીને ડાલીબાઈએ પણ આજે સ્થળ પાસે જ્યાં રામદેવ પીરે સમાધિ લીધી હતી ત્યાં જ સમાધિ પણ લીધી હતી. ભાદરવા શુક્લ પક્ષની બીજ તિથિ કે જેને રામદેવ પીરનો જન્મોત્સવ તરીકે પણ ઉજવાય છે, જયંતિ રૂપે ઉજવાય છે. ભારત વર્ષમાં દર વર્ષે ભક્તો આ તિથિ મનાવે છે અને રામદેવ પીરના મંદિરે જઈને દર્શન પૂજા અર્ચના કરે છે. રાજસ્થાનમાં જ્યાં રામદેવ પીરનું મંદિર છે ત્યાં ભક્તોની ભીડ ઉમટે છે. રામદેવરા મંદિરની પાસે તો મેળો પણ ભરાય છે. રામદેવ પીર કે જે એવા દેવ છે જેને હિન્દુ અને મુસ્લિમ બંને ધર્મના લોકો માને છે. બંને ધર્મના લોકો તેમની પૂજા કરે છે, તેમને દેવ માને છે, પીર માને છે. રામદેવ પીરની નવરાત્રિ દરમિયાન ભક્તો ઘેરે પૂજા અર્ચના કરી શકે છે. મંદિરમાં પણ જઈને આજે પ્રભુને લાભ, સિંહ, સુખડી ભોગ ધરાવાય છે. વસ્ત્રનો ઘોડો છે તે પણ સમર્પિત થાય છે. શ્રીફળ અને ધજા રામદેવ પીરને નેજા કહેવાય છે, પણ ભક્તો મંદિરમાં જઈને પ્રભુની સમક્ષ ધરે છે. રામદેવ પીરના નેજા ફરકાય છે. નેજા અર્થાત જે ભગવાનની રામદેવ પીરની પ્રિય એવી ધજા તેઓ પોતાના હસ્તમાં સદૈવ રાખતા હતા તે ધજાને નેજા કહેવાય છે. દંતકથા અનુસાર જ્યારે રામદેવ પીર નાના હતા ત્યારે રાજા અજમલે એક રમકડાનો ઘોડો બનાવીને લાકડાનો ઘોડો બનાવ્યો હતો, એમને રમવા માટે આપ્યો હતો. રમકડા બનાવનાર તગડી રકમ લીધા બાદ રાજા સાથે છેતરપિંડી કરી. લાકડાના રમકડાના ઘોડાને બદલે સસ્તા વસ્ત્રનો ઘોડો બનાવીને આપ્યો. જ્યારે રામદેવ પીર લાકડાના ઘોડા પર બેઠા ત્યારે રમકડાનો ઘોડો હવામાં ઉછળ્યો અને વસ્ત્ર ગાયબ થઈ ગયું. એવું માનવામાં આવે છે કે ઘોડાને તેની શક્તિના કારણે જીવન મળ્યું હતું. રામદેવ પીર બધા મનુષ્યને એક સમાન ગણતા હતા.
સમાન હક આપવા માંગતા હતા, ચાહે તે ઊંચો હોય કે નીચો હોય, અમીર હોય કે ગરીબ હોય, દલિતોના માટે હંમેશા ઈચ્છા અનુસાર ફળ દેનાર, ઘણી મદદ કરીને ઘોડા પર સવાર થઈને જ રામદેવ પીરના દર્શન થતા હતા. એમના અનુયાયી ગુજરાત, હરિયાણા, પંજાબ, મધ્યપ્રદેશ, મુંબઈ, દિલ્હી, ભીલવાડા, જેસલમેરમાં ખાસ જોવા મળતા હતા. રાજસ્થાનમાં કેટલાય મેળા આયોજિત થાય છે, જેમાં ભીલવાડા સહિત ઘણા જિલ્લાઓ સ્થિત છે. રામદેવ પીરના મંદિરો પણ દર્શન થાય છે. રામદેવ પીરના મૂર્તિ રૂપે પણ દર્શન થાય છે. મજારના રૂપે પણ જ્યાં ચાદર ચડાવાય છે, પુષ્પ ચડાવાય છે, પીરોલીજ્યા છે, જ્યાં એ ભક્તો રામદેવ પીરની આરાધના કરે છે. બાબા રામદેવ પીરે જીવનભર ભક્તોની અને તેમની આસપાસ રહેતા લોકોએ કે જેઓ તેમને માનતા હતા તેમની રક્ષા કરી, સેવા કરી, ઘણા બધા ચમત્કાર કરીને આજે પણ કહેવાય છે કે બાબા સમાધિ પર સાક્ષાતમાન બિરાજમાન છે. ભક્તોની મનોકામના પૂર્ણ કરે છે. આજે પણ ભક્તો ચમત્કાર જોઈ શકે છે, અહેસાસ થાય છે. આમ તો પરચાઓ બાબાએ ઘણા આપ્યા, પરંતુ ખાસ પરચાઓ જોઈએ તો ભૈરવ રાક્ષસ કે જેણે પોકરણમાં આતંક મચાવ્યો હતો. ભૈરવ રાક્ષસનો આતંક છત્રીસ કોસ સુધી ફેલાયેલો હતો. તે રાક્ષસ મનુષ્યની સુગંધ લઈને તેનો વધ કરતો હતો. બાબાના ગુરુ બાલનાથજી તપથી તે રાક્ષસ ડરતો હતો, પરંતુ કોઈ પણ ક્ષેત્રમાં જીવન રહિત કરી દેતો હતો, મનુષ્યને મારી જ નાખતો હતો. એક દિવસ બાબા રામદેવજીએ બાલીનાથજીના ધૂણા પાસે છુપાઈને બેઠા. જ્યારે ભૈરવ રાક્ષસ ત્યાં આવ્યો ત્યાં ગોદડી ખેંચીને અવતારી રામદેવ પીરે જોયું કે તેના પીઠ દેખાડીને ભાગી રહ્યો હતો. જ્યારે કૈલાસની ટેકરી પાસે ગુફામાં જઈને રામદેવજી પીરે ઘોડા પર બેસીને તેનો વધ કર્યો હતો. જોકે અમુક લોકો એવું માને છે કે હાર માનીને આત્મસમર્પણ પણ કર્યું હતું. બાદમાં બાબાએ આજ્ઞા અનુસાર તેને મારવાડ છોડીને ચાલ્યા જવા માટે કહ્યું. બીજો પરચો બાબાએ મક્કાના પીરને આપ્યો હતો. એક વખત મક્કાથી અમુક પીરો આવ્યા. આ વાત લુણીચા અને આસપાસના ગામમાં ફેલાઈ ગઈ. ત્યારે પીરો અને મોરલીઓ પાસે જઈને તેઓએ જાણ્યું કે ભારત દેશમાં પણ કોઈ પીર તરીકે પૂજાય છે, જે આંધળાની આંખો ઠીક કરે છે, લૂલા લંગડાને પણ ચાલતા કરી દે છે, જીવનના દુઃખ દરિદ્રતા મટાડે છે. તે કોણ છે? મક્કાના બોલાવીને વિચાર કરીને પોતે તે ચમત્કારિક બાબા પાસે આવે છે. સાંભળીને અલૌકિક ચમત્કાર જોઈને તે પાંચ પીર બાબાની શક્તિ પરખવા માટે રામદેવ પીર પાસે આવે છે. ત્યારે રસ્તામાં જ બાબા રામદેવ પીરે મુલાકાત તે પાંચ સંતો સાથે થઈ ગઈ. પાંચેય પીર રામદેવ પીરને પૂછે છે કે ભાઈ, રુણીચા અહીંથી કેટલું દૂર છે? ત્યારે રામદેવજી કહે છે, એ ગામ સામે દેખાય છે તે જ રુણીચા છે. જ્યારે બાબા રામદેવ રુણીચા શા માટે આવ્યા છો તેવું પૂછે છે, ત્યારે પાંચેય પીર તેમને કહે છે, અમારે રામદેવજી પાસે જઈને મળવું છે.
જે પોતાની પીરાઈ દેખાડે છે? ત્યારે રામદેવજી બોલ્યા કે હું પીરજી, હું જ રામદેવ છું અને તમારી સામે ઊભો છું, બોલો મારે શું કરવાનું છે? પાંચેય પીર બાબાની સાથે વાત કરે છે. જોત જોતામાં તો તેઓ હસવા લાગ્યા, વિચારવા લાગ્યા કે આ તો સાધારણ મનુષ્ય છે, આ ભલા પીર કેવી રીતે હોઈ શકે? ત્યારે રામદેવજી બાબા કાંઈ ના બોલ્યા. અતિથિ દેવો ભવ તે ન્યાયે તેઓની આગતા સ્વાગતા કરી પાંચેય પીરને ભોજન કરાવવા બેઠાડા. જાજમ પથરાવવામાં આવી અને જમવાનું પણ પીરસવામાં આવ્યું. સેવા સત્કાર થયો ત્યારે એક પીર બોલ્યા, અરે અમે તો જમીશું અમારા કટોરામાં જે મક્કામાં પડ્યો છે, અમે બીજા કોઈ વાસણમાં જમશું નહીં. આ અમારું પ્રણ છે. જો મક્કાથી તે કટોરા મંગાવવામાં આવે તો જ અમે તેમાં ભોજન કરીશું, નહીંતર ભોજન નહીં કરીએ. ત્યારે બાબા રામદેવજીએ વિનયપૂર્વક તેમણે કહ્યું કે મારું પ્રણ છે કે ઘરે આવેલા અતિથિને વિના ભોજને જવા ના દેવા જોઈએ. જો તમે એ જ કટોરામાં ખાવાનું ખાશો તો એવું જ થશે. આમ કહીને રામદેવે તો અલૌકિક ચમત્કાર કર્યો. પીરની સામે તે કટોરા સન્મુખ આવી ગયા. ચમત્કાર પરચો જોઈને પીર અચંબામાં પડી ગયા. તે પાંચેય પીરોના કટોરા મક્કાથી તેમની સામે જ આવી ગયા હતા. તેઓ મનમાં વિચારતા હતા કે આ ચમત્કાર કેવી રીતે બન્યો? ત્યારે પાંચેય પીર માન્યા અને કીધું કે હે રામદેવ પીર, તમે ખરેખર પીર છો, સંત છો, સાધુ છો, ઈશ્વર છો. ત્યારે પાંચેય પીરે રામદેવજીને રામદેવ પીરની પદવી આપી અને પીરોને ભોજન કરાવરાયું. રામદેવ પીરે રામાપીર કહેવાણા. ત્યારથી જ પરચો છે. રાણી નેતલને પરચો મળ્યો. એકવાર રાણી નેતલદેવ રંગ મહેલમાં રામદેવજી સાથે રહીને પૂછે છે કે હે પ્રભુ, આપ તો સિદ્ધ પુરુષ છો, બતાવો કે મને ગર્ભ છે કે નહીં, ગર્ભમાં પુત્ર છે કે પુત્રી? ત્યારે રામદેવજી કહે છે કે તમારા ગર્ભમાં પુત્ર છે, એનું નામ સદા રાખવામાં આવશે. રાણીનો સંશય દૂર થાય છે એ માટે રામદેવજી પીરે પુત્રને અવાજ દીધો અને માતાના ગર્ભમાંથી પુત્ર પણ બોલ્યો, હા પિતાજી. શિશુએ પોતાના પિતાના વચનોને સિદ્ધ કર્યા અર્થાત અવાજ કર્યો, એટલા માટે તેમનું પિતૃનું નામ સદા રાખવામાં આવ્યું. રામદેવરાથી પચીસ કિલોમીટર જેવું દૂર છે આ સાદા ગામ. ત્યારથી પ્રસિદ્ધ પરચો છે. મેવાડના શેઠ દલાજી ને પરચો મળ્યો હતો. તેઓ મેવાડના એક દલાજી નામે મહાજન હતા. ધન સંપત્તિ ખૂબ જ હતી, પરંતુ તેમને સંતાન ન હતું. સાધુની સંગત કરીને રામદેવજીની પૂજા કરતા માનતા હતા. સંતાનની પ્રાપ્તિ અર્થે એક દિવસ માનતામાં નવ માસ પશ્ચાત તેમની પત્નીને ગર્ભ રહ્યો હતો. સંતાન ઉત્પન્ન થયું. બાળક જ્યારે પાંચ વર્ષનું થયું ત્યારે શેઠ શેઠાણી સાથે લઈને ધન સંપત્તિ સાથે લઈને રુણીચા આવ્યા. માર્ગમાં લૂંટેરાઓ આવીને તેમને લૂંટી ગયા.
રૂણીચાર દર્શન કરવા જતા હતા. રાત્રે જ તેમની સાથે આવું થયું ત્યારે તેઓ રામદેવજીનું સ્મરણ કર્યું. વાસ્તવિક રૂપમાં જ રામદેવ પીર ત્યાં પ્રગટ થયા. જે શેઠની ગરદન કપાઈ ગઈ હતી તેમણે પણ શેઠાણીની અરજીથી સાજા કરી દેવામાં આવ્યા અને દલાજી જીવિત થઈ ગયા હતા. બાબા રામદેવજીનો ચમત્કાર શેઠ શેઠાણીની સામે થયો. બંને જણા રામદેવ પીરના ચરણોમાં પડી ગયા. સદા સુખમય જીવન જીવતા રહ્યા અને આશીર્વાદ પ્રાપ્ત કરતા રહ્યા. રામદેવ પીરને પોતાના નીલા ઘોડા ઉપર સવાર થઈને આવ્યા હતા. તેઓ અંતર્ધ્યાન થઈ ગયા. આ સ્થાન ઉપર દલાજી શેઠે ભવ્ય મંદિર રામદેવ પીરનું મંદિર બનાવરાયું. રામદેવજીની આજે પણ પૂજા અર્ચના થાય છે. શિહોરી નિવાસી એક અંધ સાધુને પણ રામદેવ પીરે પરચો મળ્યો હતો. કહેવાય છે કે સાધુ શિહોરીમાં અન્ય લોકો સાથે રૂણીચા બાબા દર્શન કરવા માટે નીકળ્યા હતા. તેઓ પગપાળા ચાલીને આવતા હતા. સાધુ સાથે ઘણા લોકો હતા. વિશ્રામ કરવા માટે તેઓ બધા એક જગ્યાએ રોકાણા હતા. અંધ સાધુને સવારે ત્યાં જ છોડીને બધા ચાલ્યા ગયા. અંધ સાધુને બધાને શોધ્યા પરંતુ ક્યાંય લોકો મળ્યા નહીં. આમ તેમ ભટકવા લાગ્યા ત્યારે સાધુને બાબાજીનું સ્મરણ કર્યું. રામદેવજી પોતાના ભક્તના દુઃખને જોઈને તુરંત પ્રગટ થયા અને અંધ સાધુને નેત્ર ખોલી દીધા. તે સાધુને નરી આંખે બાબાના દર્શન કર્યા અને એ ખેજડીના વૃક્ષ પાસે રામદેવજી પીરના ચરણના દર્શન આજે પણ થાય છે. કહેવાય છે કે સાધુએ અહીં સમાધિ લીધી હતી. ત્યારબાદ રામદેવજી પીરનો પરચો છે કે પાંચ પીપળાની એક કથા દ્વારા રામદેવ પીરની સમાધિ સ્થળ બાર કિલોમીટર દૂર એક પાંચ પીપળાયુક્ત વૃક્ષ છે કે જ્યાં પ્રસિદ્ધ સ્થળ પણ પંચપીપલ નામે ઓળખાય છે. આ સંબંધમાં એવું મનાય છે કે રામદેવ પીરની પરીક્ષા સમયે મક્કા મદીનાથી જે પાંચ પીર આવ્યા હતા અતિથિ બનીને ભોજનના સમયે અને જ્યારે એ પીરે કટોરા માંગ્યા હતા ત્યારે પોતાના રામદેવ પીરે અહીંયા સ્થાન ઉપર જ પોતાના હસ્ત લાંબા કરીને મક્કા મદીનાથી તે કટોરા મંગાવી લીધા હતા. પીરોએ આ જ સમયે ગુરુ પીર માન્યા અને રામદેવ પીરના રામસા પીર પડ્યું. રામસા પીર સમાધિ અહીં જ પ્રદાન થઈ હતી. ત્યારે રામદેવ પીરના પૂર્વ તરફ તે પાંચેય પીરોને આ પાંચ પીપળા લગાવ્યા હતા, જે આજે પણ વિદ્યમાન છે, જેના દર્શન થાય છે. રામદેવરાના બાર કિલોમીટર દૂર એક ગામમાં સ્થિત છે. અહીં બાબા રામદેવ પીરનું એક નાનકડું મંદિર પણ છે. રામદેવ પીરના નોરતા નવ દિવસ સુધી છે. એકમથી લઈને નવમી તિથિ સુધી. બીજના દિવસે રામદેવ પીરનો જન્મદિવસ મનાય છે. કથા સંભળાય છે, પરચાઓનું ગાન થાય છે. નવરાત્રિ દરમિયાન ચોવીસ ફરમાન ભક્તો પણ સાંભળે છે. હિન્દવા પીર, હિન્દુના પીર આપણે કોટી કોટી નમન કરીએ છીએ. મિત્રો, મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. રામદેવ પીરના આ નવરાત્રિ દરમિયાન રામદેવ પીરની ભક્તિ પૂજા કરીને ભક્તો મનોવાંછિત ફળની પ્રાપ્તિ કરી શકે છે.
રામદેવ પીરને આપણે કોટી કોટી વંદન કરીએ. રામદેવ પીરના જન્મોત્સવ નિમિત્ત છે. સર્વે ભક્તોને ઓમ અજમલ સુતાય વિદ્મહે રામદેવાય ધીમહિ તન્નો તુવર પ્રચોદયાત. બોલો રામદેવ પીરની જય, હિન્દવા પીરની જય, જય રામદેવ પીર. મને સાંભળવા બદલ આપનો ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ, જય રામદેવ પીર.